પ્રથમ પસંદ એવા જીમ ચેન જીમ લોન્ચની સુરતના વેસો ખાતે શરૂઆત કરાય છે જીમ લોન્ચની બ્રાન્ચના ઉદઘાટન પ્રસંગે બોલિવૂડની અભિનેત્રી શની લિયોની સુરત આવી પહોંચી હતી જેને જોવા ચાકો ઉમટી પડ્યા હતા તેમ પર આપણે નજર કરીએ આજના સમયમાં યુવાનોમાં જીમને લઈને કેટલો ક્રેઝ છે એ આપણે બધા જાણીએ છીએ આજે યુવાનો ફિટનેસ માટે સારા એવા જીમમાં જવા માંગતા હોય છે ત્યારે ઘણા યુવાનોમાં કેવા જીમમાં જવું એ પણ એક મોટો પ્રશ્ન રહેલો છે તેવા જીમ જેમાં સારા સાધનો સાથે સારા ટ્રેનર પર હોય અને ડાયટનું પણ સંપૂર્ણ પ્લાનિંગ કરી આપે તેવા જીમ મળવા ખૂબ જ મુશ્કેલ પણ છે પરંતુ ગુજરાતમાં ખૂબ જ ટૂંકા સમયમાં એક પછી એક ફ્રેન્ચાઇઝી ખોલી રહેલી ચેન જીમ લોન્ચ આજે યુવાનોની પહેલી પસંદ બની જવા પામી છે જીમ લોન્જમાં બ્રાન્ડ એમ્બેસેડર રેસલર ધ ગ્રેટ ખલી છે જેમનું નામ આજે દુનિયાભરમાં જાણીતું છે અને ભારતીયોને પણ તેમના ઉપર ગર્વ છે આ ઉપરાંત જીમ લોન્જના ઓપનિંગમાં પણ ઘણા બધા આવતા હોય છે જીમ ત્યાં સુધી સમગ્ર ગુજરાતમાં રાજકોટ અમદાવાદ ગાંધીનગર સહિત કુલ સતાવીસ બ્રાન્ચ હતી હવે જીમ લોન્જમાં વધુ એક બ્રાન્ચ એટલે કે અઠયાસમી બ્રાન્ચ ખુલી રહી છે સુરતના ન્યુ સિટી રોડ ઉપર આવેલા રોંગટા સિગ્નેચર ઉપર શામ મંદિરની બાજુમાં જીમ લોન્ચ પ્લેટેનિયમ ઓપનિંગ થયું છે સુરતના જીમ લોન્ચ માં પહેલો બ્રાન્ચ છે જે મડીને હવે કુલ 28મો બ્રાન્ચ છે આ જીમ લોન્ચ નું ઓપનિંગ દુનિયાભરમાં પોતાનું આગમન નામ મેળવી ચૂકેલી અભિનેત્રી સની લિયોની હસ્તે કરાયો હતો ત્યારે પોતાની મનગમતી અભિનેત્રી સની ને જોવા માટે સુરતી વાસીઓ પણ ઉમટી પડ્યા હતા સુરત આકે મને બહુ અચ્છા લાગે So it's absolutely beautiful outside. And Nabot uh, Kushu, thank you so much for bringing me here to a gym lounge. And um, you have a beautiful gym

મુજે બોટ અભી બારસોલ तो फिटनेस को लेके यूथ को आप क्या मैसेज देना चाहोगे से फिटनेस में इट्स एक्सट्रीमली इम्पोर्टेंट। अगर हमारे बच्चे हेल्थी है साइज डिफरेंट होती है हेल्थी डिफरेंट होता है सो आई थिंक दैट इफ देर हेल्थी एंड स्ट्रांग देन एज़ पेरेंट्स हमने कुछ अच्छा किया मैडम मैसेज आऊं जो है पूरे पूरे गुजरात में उनके काफी फाइव चीजें हैं तो आप तो तो क्या मुझे, वो मुझे वो मुझे वो एड्रेसेस चाहिए क्योंकि मैं इंडिया में घूमती रहती हूँ काम करती हूँ तो आप तो कर <laughs> <laughs> आपकी ये जो है उसके पीछे का राज क्या है श्योर sure, um, मैं कोशिश करती हूँ जिस लाइक सभी लोग <laughs> um, मुझे वो वो चीज़ें जो खाना नहीं चाहिए मुझे पसंद है बट um, मैं कम खाती हूँ कौन सी आज मैंने I, मैंने सोया खाया वो भी um, uh, गोभी के साथ ब्रोकली के साथ कैरट के साथ एंड देन कप राइस वो मेरा मील था સો વધુમાં જીમ લોન્જની વાત કરીએ તો સુરતમાં શરૂ થવા જઈ રેલી જીમ આ બ્રાન્ચ વર્લ્ડ ક્લાસ લેટેસ્ટ એકવીપમેન્ટ હર્ક્યુલસ ફિટનેસ છે આ અંદર પણ તમામ ફિટને સુવિધાઓ છે જેવી કે એરોબિક્સ ઝુમ્બા યોગા સ્ટીમ સાવર લોકર ફેસિલિટી ઉપરાંત હેલ્ધી મિલમારે લાઈવ કિચન પણ છે જેમાં ક્લાયન્ટને કસરત કર્યા બાદ કે વહેલી સવારે મ્યુનિસિપલ મળી શકે આ ઉપરાંત જીમના બધા જ ટ્રેનરો સર્ટીફાઈડ છે ઉપરાંત આ જીમ સૌથી મોટું છે અને પંદર હજાર સ્કવેર ફૂટમાં ફેલાયેલું છે તે સુરતના જીમ જોઈન કરનારા માટે આ જીમ એક ઉત્તમ પસંદગી બની રહેશે અઝર ખુરશી સાથે પ્રકાશવાળા